ક્યારેક કશું આપણામાં આપતા નથી, પણ પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોની જ્યાં સુધી મારી જાણકારી છે ત્યાં સુધી એક એવી વિશેષતા રહી છે કે જેની આંતરચક્ષુથી સંગીત અને ગાયકીમાં એની ખૂબ નિપુણતા રહેતી હોય છે. અને તમને મન થાય તો તાલીઓ પાડજો. બધાને ખૂબ ખૂબ અભિનંદન. વિશેષ કંઈ સમય લેવાને બદલે સતત ભાગીરથી ગંગાની જેમ ભાગવતની ગંગા સાથે દેશ અને પરદેશની ધરા પર પણ જેમના શ્રીમુખેથી શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની જ્ઞાન સરિતા પ્રવાહિત થઈ રહી છે, એવા યુવા ભાગવતાચાર્ય પૂ.શ્રી જીજ્ઞેશદાદા(રાધે રાધે)ને વિનંતી કરું કે આણંદની ધરાના આ બહુ જ ટૂંકા ગાળાના ફરી આ આયોજનના આજના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ દિવસે શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે, એવા એ કથાના મહાત્મ્યનું ગાન કરી આપણને સૌને પ્રેરિત કરશે. ગઈકાલે વિરામ થયેલી કથાની, ગાંધીનગરની કથાની વિરામ થયેલ કથાની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ અને એ બાદ પૂ.શ્રી જીજ્ઞેશદાદાના શ્રીમુખેથી પ્રથમ દિવસની જ્ઞાન સરિતાનું રસપાન આપણે સૌ કરીશું. સૌનું જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સ્વાગત સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.